પદ્મભૂષણ શ્રી કુંદનભાઈ વ્યાસ આવી રહ્યા છે. May I request all of you to tap your hands, please? Thank you so much.
જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. માતા અને માતૃભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. આ અમારો ગુરુ મંત્ર છે. Vyapar is the first paper, print મીડિયામાં પહેલું અખબાર છે કે જેણે બજેટની સમીક્ષા આપવાની શરૂઆત કરી હોય.
You get a three-dimensional view of the budget. You know what has been done, why it has been done, and how it will work out in the practice.
હું અહીં મંચ ઉપર આમંત્રિત કરીશ આજની બજેટ સમીક્ષાની પ્રસ્તાવના કરવા માટે શ્રી હાર્દિકભાઈ મામણિયા.
બંને કાંટા સેમ હોય તો ટાઈમ જોઈ શકાય? બંને કાંટા સેમ હોય તો જોઈ શકાય? ન જોઈ શકાય. કન્ફ્યુઝ થઈ જઈએ આપણે. It's not possible. આપણને કરેક્ટ ટાઈમ ન મળે. એટલે જ જન્મભૂમિ વ્યાપાર આજે તમારા માટે લઈ આવ્યું છે બજેટ સમીક્ષા 2024.